Gujarat સરકાર દ્વારા મફત સિલાઈ મશીન લોન્ચ કરવામાં આવી છે. અનુભવ રહિત મહિલાઓને રોજગાર આપીને તેઓ ઘરે બેઠા પૈસા કમાવી શકશે. આ પદ્ધતિથી રાજ્યમાં લગભગ પચાસ હજાર મહિલાઓને રોજગારીનું સાધન પ્રાપ્ત થશે. નમસ્કાર, જય માતાજી મિત્રો. મફત સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ દેશની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માટે મફત સિલાઈ મશીનની યોજના શરૂ કરી છે. આ યોજનાનો ઉદ્દેશ મહિલાઓને આર્થિક રીતે સ્વાવલંબી બનાવવાનો છે, જેથી તેઓ પોતાના ઘર માટે મદદ કરી શકે. આ યોજના હેઠળ દેશના ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં તમામ જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળી મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવશે, જેથી મહિલાઓ ઘરે બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. મફત સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં પચાસ હજારથી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવશે. આ યોજના હેઠળ વીસ વર્ષથી ચાલીસ વર્ષની વચ્ચેની તમામ મહિલાઓને અરજી કરી શકે છે. જો તમે પણ ફ્રી સિલાઈ મશીન યોજનાનો લાભ લેવા માંગતા હો તો વિડીયોને અંત સુધી જુઓ. મિત્રો, તમે આ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકશો? મફત સિલાઈ મશીનની યોજના શું છે? તેનો લાભ, ઉદ્દેશો શું છે? જરૂરી દસ્તાવેજો કયા કયા જોઈશે? મફત સિલાઈ મશીન માટે કેવી રીતે અરજી કરવી વગેરે સંબંધિત સંપૂર્ણ માહિતી આપીશું. તે પહેલા મારા ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી તમને મારા નવા આવનારા બધા જ વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. મિત્રો, મફત સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ દેશની મહિલાઓ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો લાભ દેશની તમામ આર્થિક રીતે નબળી મહિલાઓ અને શ્રમિક મહિલાઓને આપવામાં આવશે. મિત્રો, મફત સિલાઈ મશીન યોજના હેઠળ સરકાર દરેક રાજ્યમાં પચાસ હજારથી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન પ્રદાન કરશે. ભારત સરકાર દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો આ એક સારો પ્રયાસ રહેલો છે, જે તેમને ઘર ચલાવવામાં ઘણી મદદ કરે છે. મિત્રો, ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં ગરીબ મહિલાઓ સાથે વારંવાર જોવા મળતી સમસ્યાઓ એ છે કે મહિલાઓ કામ કરવા તો તૈયાર છે, પરંતુ મહિલાઓને કામ કરવા માટે ઘરની બહાર જવાની મંજૂરી નથી હોતી અને તેમની પાસે એટલા પૈસા પણ નથી કે તેઓ સિલાઈ મશીન જેવા સાધનો ખરીદીને ઘરે બેઠે પોતાનો વ્યવસાય શરૂ કરી શકે.
તેથી જ સરકારે મફત સિલાઈ મશીન યોજના બે હજાર ત્રેવીસ દ્વારા મહિલાઓને મફત સિલાઈ મશીન આપવાની જાહેરાત કરી હતી, જેથી મહિલાઓ ઘરે બેસીને પોતાનું કામ કરીને પરિવારનું ભરણ પોષણ કરી શકે. મિત્રો, મફત સીવણ મશીન યોજનાની પાત્રતા શું છે તે જોઈએ. સૌ પ્રથમ મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થી મહિલા ભારતીય હોવી જોઈએ. બીજું, લાભાર્થી મહિલાની ઉંમર વીસ થી ચાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. મિત્રો, મફત સિલાઈ મશીન યોજના ફક્ત આર્થિક રીતે નબળી મહિલાઓને જ લાભ મળશે. આ યોજના હેઠળ લાભાર્થી મહિલાના પતિની આવક એક લાખ વીસ હજારથી વધુ ન હોવી જોઈએ. દેશની વિધવાઓને અને વિકલાંગની મહિલાઓને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. મિત્રો, હવે મફત સિલાઈ મશીન યોજના માટે જરૂરી દસ્તાવેજો કયા કયા જોઈશે તે જોઈ લઈએ. સૌ પ્રથમ લાભાર્થી સિલાઈની તાલીમ મેળવી હોય તેવું તેનું પ્રમાણપત્ર જોઈશે. બીજું, સિલાઈ તાલીમ મેળવેલ હોય તો તેનો અનુભવ અંગેનું પ્રમાણપત્ર જોઈશે. વિધવા સહાયનું પ્રમાણપત્ર જોઈશે. જો તેવા લાભાર્થીઓ હોય તો તેને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. લાભાર્થીનો રેશન કાર્ડ જોઈશે. અરજદારના ઉંમર અંગેનો પુરાવો જોઈશે. લાભાર્થીને જનજાતિ હોય તો તે અંગેનો પણ દાખલો જોઈશે. જાતિનો દાખલો એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં બીપીએલ સ્કોર સાથેનો દાખલો આપવાનો રહેશે. આવક અંગેનો દાખલો, દરજી કામના ધંધાના અનુભવનો દાખલો, ચૂંટણી કાર્ડની નકલ અને આધાર કાર્ડની પણ નકલ આપવાની રહેશે. મિત્રો, મફત સિલાઈ મશીન યોજના માટે કેવી રીતે અરજી કરવી હવે આપણે તે જોઈ લઈએ. મિત્રો, સૌ પ્રથમ લાભાર્થી મહિલાએ મફત સીવણ મશીન યોજનાનું અરજી ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. મિત્રો, મેં સિલાઈ મશીન યોજનાનું ફોર્મ મારી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ત્યાં જઈને તમે ડાઉનલોડ પણ કરી શકશો. મિત્રો, બીજું કે એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કર્યા પછી તેની એક પ્રિન્ટ લઈ લેવાની રહેશે. ત્યારબાદ આ ફોર્મમાં પૂછવામાં આવેલી તમામ માહિતી ભરવાની રહેશે. તમામ વિગતો ભર્યા બાદ તમારે આ તમામ દસ્તાવેજો જોડવાના રહેશે. ત્યારબાદ તમારા તાલુકા પંચાયતમાં જઈને આ ફોર્મ સબમિટ કરવાનું રહેશે. હવે તમારા અરજી ફોર્મ અને દસ્તાવેજોને સંપૂર્ણ ચકાસણી કર્યા પછી તમને મફત સિલાઈ મશીન આપવામાં આવશે. મિત્રો, ફ્રી સિલાઈ મશીન માટે મેં તમામ માહિતી જણાવી દીધી છે, તો પણ તમને લાગતું હોય કે આમાં કંઈક તમને જાણવાનું બાકી રહી ગયું હોય તો તમે મને કમેન્ટ કરીને પૂછી શકો છો. મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી સિલાઈ મશીનની યોજનાનો લોકો સુધી લાભ પહોંચી શકે. ધન્યવાદ.